પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તથા આવા ગુનાઓ શોધી કાઢવા ખાસ સૂચનાઓ કરેલ હોય, જેથી police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પ્રયત્નશીલ હતી. તે સમય દરમિયાન ગઈકાલ તારીખ સત્તર મે બે હજાર પચીસના રોજ અજાણ્યો બાવો ફરિયાદીના ઘરે આવી ફરિયાદીની પત્ની ગીતાબેનને ધાર્મિક વાતો કરી હતી અને પત્નીને વિશ્વાસમાં લઈ કહેલ કે તમારા શરીરમાં કોઈ નડતર છે અને તમને હું એક વિધિ કરી આપું તેવું જણાવી અજાણ્યા ઈસમે પોતાના ફોનથી ફરિયાદીના પત્નીને કોઈ અજાણ્યા ગુરુજી સાથે વાત કરાવી ફરિયાદીના પત્નીને શરીરમાં જે નડતર છે તે નીકળી જશે તેવો વિશ્વાસ આપી અને કહેલ કે તમારા ઘરમાં ખોટા સમયમાં સોનું આવી ગયું છે, જે સોનાનું શુદ્ધિકરણ કરવાના બહાને એક પાણીનો ગ્લાસ મંગાવી તે પાણીના ગ્લાસમાં મંત્ર ભણી તેમાં આંગળી ફેરવી તે પાણી ફરિયાદીની પત્ની ઉપર છાંટી અને બાદ એક માટલું આપી અને કહેલ કે આ માટલામાં તમારા બધા દાગીના લઈ આવો તેવું જણાવી ફરિયાદીના પત્નીએ દાગીના માટલામાં રાખી બાવાને આપતા મજકૂર બાવાએ ફરિયાદીની પત્ની ઉપર ધાર્મિક વિધિનું નાટક કરી છળકપટથી દાગીના આશરે છત્રીસ તોલા સોનાના જેની કિંમત રૂપિયા ચૌદ લાખ ચાલીસ હજારના સેરવી લઈ ગુનો કરેલ છે, જે અંગે અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. સદરહુ ગુનો અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ દાખલ થયેલો હોય પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓના સીધા સુપરવિઝનમાં police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં એલસીબીની અલગ અલગ ટીમો બનાવી ભોગ બનનાર મહિલાને મળી આરોપીઓની બોલવા ચાલવાની રીત, પહેરેલ કપડાં વગેરે માહિતી એકઠી કરી શહેરના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી સદરહુ ગુનો આચરનાર આરોપીઓ મુદ્દામાલ સાથે નાસી ગયા હોય તેમનું પગેરું શોધી અંજાર તાલુકાના મિંદિયાળા ગામ નજીકથી સંડોવાયેલ આ તમામ આરોપીઓને સોનાના દાગીના સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે A division Gandhidham police station ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે તુફાનનાથ ઉર્ફે શેતાનનાથ સન ઓફ મિરકાનાથ વાદી, ઝુલાનાથ સન ઓફ મુરાલનાથ વાદી અને દેવનાથ પોપટનાથ વાદી. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી સોનાના ગળામાં પહેરવાના હાર નંગ ત્રણ, સોનાની હાથમાં પહેરવાની બંગડી નંગ ચાર, સોનાની વીંટી નંગ ચાર, સોનાની અલગ અલગ ડિઝાઇનવાળી ચેઇન નંગ પાંચ તેમજ સોનાના બ્રેસલેટ નંગ બે તથા સોનાની પોચી નંગ એક, સોનાનો બિસ્કિટ નંગ એક, મોબાઈલ ફોન નંગ ત્રણ, નંબર વગરનું સીડી ડિલેક્સ મોટરસાયકલ, સાધુના ઉપયોગમાં લેવાતું ધાતુનું કમંડલ માળાઓ અને ગમછો, આમ કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ છોતેર હજાર છસો એંશીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.